નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 20/6/2024 ને વાર ગુરુવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ. પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ 20/6/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે સુવા, જે છે 1000થી 2020. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે 2411 અને ઊંચો ભાવ છે 3012. પછી છે વરિયાળી, જે છે 870થી 5151. અને હવે આગળ છે તલ સફેદ, જે છે 2100થી 2732. અજમો, જે છે જેનો નીચો ભાવ છે 1200 અને ઊંચો ભાવ છે 2912. જીરું, જે છે 4400થી 6300. અને હવે છેલ્લે છે તે છે રાયડો, જે છે 960થી 1170.